હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. અને આજે હું અહીંયા એક સ્પેશિયલ ચણાના લોટની ગ્રેવી સાથે રસાવાળું સરગવાનું શાક બનાવીશ. અને આ શાક હું અહીંયા અમારી ઘરની અલગ રીતથી બનાવવાની છું. જો તમે પણ મારી આ રીતથી શાક બનાવશો તો વારંવાર બનાવશો એવું ટેસ્ટી બને છે. જો તમને સરગવો ન ભાવતો હોય તો તમે મારી આ રીતથી શાક બનાવીને એકવાર જરૂરથી ટ્રાય કરજો, ચોક્કસથી તમને ભાવશે. જો તમને મારો આ વિડીયો પસંદ આવે તો સ્કીપ કર્યા વગર એન્ડ સુધી જોતા રહેજો અને મારા આ વિડીયોને તમારા ગ્રુપમાં વધારેમાં વધારે શેર કરજો. તો સરગવાનું શાક બનાવવા માટે જે સરગવાની મોટી સિંગો આવે છે એ લઈ લીધી હતી અને એમાંથી મેં આ રીતે ટુકડા કરી દીધા છે. અને વજનમાં જોવા જઈએ તો 250 ગ્રામ મેં સરગવો લઈ લીધો છે. અને ખાસ ધ્યાન રાખવું કે સરગવાની પસંદગી થોડી એવી જાડી હોય એવો સરગવો આપણે લેવાનો, જેથી થોડો એવો ઝરબવાળો સરગવો આવે. આ રીતે પાણી એડ કરી અને એકવાર આપણે ધોઈ દઈશું. અને મેં અહીંયા સાઈડમાં પાણી પણ ગરમ કરવા રાખી દીધું છે. પાણી ઉકળી ગયું છે તો એમાં બધો સરગવો આપણે એડ કરી દઈશું, બીજું કંઈ એડ કરવાનું નથી. તો આને ફૂલ ગેસ પર એને આપણે કૂક થવા દઈશું. તો જ્યાં સુધી સરગવો કૂક થાય ત્યાં સુધી જે આપણે સરગવાનું શાક રસાવાળું સ્પેશિયલ ગ્રેવીવાળું બનાવવાનું છે, તો એના માટે ગ્રેવી તૈયાર કરીશું. તો મેં અહીંયા 4થી 5 ટેબલ સ્પૂન ચણાનો લોટ લઈ લીધો છે અને એમાં આપણે તેલ એડ કરવાનું છે. તો અહીંયા 4થી 5 ટેબલ સ્પૂન જેવું આપણે તેલ પણ અંદર એડ કરી દઈશું અને બંનેને મિક્સ કરી દઈશું. તો થોડું તેલ ઓછું પડે તો તમે પાછળથી થોડું એવું ઢીલું બનાવવા માટે તેલ એડ કરી શકો છો. આ રીતે થોડું એવું ઢીલું બને એ રીતેનું તેલ આપણે ઉપયોગ કરવાનો. તો મેં ગેસની ફ્લેમ ચાલુ કરી દીધી છે અને તેલ અને લોટને આપણે શેકવાનો છે. તો ગેસની ફ્લેમ એકદમ મીડિયમ સ્લો રાખવાની અને લોટને આપણે ધીરે ધીરે શેકતા રહીશું. અને ખાસ ધ્યાન રાખવું કે લોટમાં આપણે તેલનો જ ઉપયોગ કરવાનો છે, કોઈ ઘીનો ઉપયોગ આપણે કરવાનો નથી. તો આ રીતે તમે જોઈ શકો છો કે લોટ આપણો બધો જ બરાબર એવો શેકાઈ ગયો છે. તો હવે ગેસની ફ્લેમ આપણે બંધ કરી દેવાની અને લોટને આપણે નીચે ઉતારી અને થોડીવાર માટે ઠંડો થવા દઈશું. તો હવે 5થી 6 મિનિટ થઈ ગઈ છે, તો આપણે ચેક કરી લઈશું સરગવો આપણો બધો બફાઈ ગયો છે કે નહીં. તો તમે જોઈ શકો છો કે બધી સિંગો સરસ એવી બફાઈ અને રેડી થઈ ગઈ છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને સરગવાની તપેલી પણ આપણે નીચે ઉતારી અને રાખી દઈશું. તો હવે આપણે શાકનો વઘાર કરીશું. એના માટે મેં અહીંયા 3થી 4 ટેબલ સ્પૂન તેલ ગરમ કરવા રાખી દીધું છે. તેલ થોડું ગરમ થાય એટલે રાઈનો વઘાર કરીશું. રાઈ થોડી તતડે એટલે જીરું એડ કરી દેવાનું. મેં અહીંયા 5થી 6 કળી લસણ વાટીને આ રીતે રાખ્યું છે, એ અંદર એડ કરી અને લસણને થોડું એવું સાંતળવા દઈશું. થોડું લસણ સંતળાય એટલે આપણે એમાં મેં અહીંયા એક ચમચીમાં કાશ્મીરી લાલ મરચું અને હિંગ લઈ લીધી છે, એ અંદર આપણે એડ કરી દઈશું. આ રીતે વઘાર કરવાથી ટેસ્ટ પણ સરસ આવે છે શાકનો અને કલર પણ સરસ આવે છે.
તો આ રીતે જે સરગવો બાફેલો હતો એ આપણે પાણી સહિત અંદર એડ કરી દેવાનો. જ્યારે પણ તમે સરગવો બાફો ત્યારે એમાં પીવાના પાણીનો ઉપયોગ કરવાનો, જેથી તમે બધું જ પાણી શાકમાં ઉપયોગ કરી શકો. તો હવે આપણે બધા મસાલા કરીશું. તો ટેસ્ટ અનુસાર મીઠું, અડધી ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી આપણે હળદર પાવડર એડ કરવાનું અને 2 ટેબલ સ્પૂન જેવું ધાણા જીરું પાવડર એડ કરી અને મિક્સ કરી દઈશું. જો તમારે વધારે તીખું શાક બનાવવું હોય તો તમે વધારે લાલ મરચું પાવડર એડ કરી શકો છો. હવે જે આપણે ચણાનો લોટ શેકીને રાખ્યો હતો એ બધો જ અંદર એડ કરી દઈશું. આ રીતે ચણાનો લોટ શેકીને અંદર એડ કરવાથી શાકનો ટેસ્ટ એકદમ સરસ આવે છે અને ખૂબ જ ટેસ્ટી બને છે. જો તમને સરગવો ન ભાવતો હોય તો તમે જે આ ગ્રેવી બને છે એ ગ્રેવી ખાશો તો પણ તમને ખૂબ જ ટેસ્ટી લાગશે. તો હજી થોડું એને ઢીલું બનાવવા માટે આપણે અંદર છાશ એડ કરીશું. તો હું અહીંયા મોળી એવી છાશ એક ગ્લાસ ભરીને અંદર એડ કરી દઈશ. તો હવે આપણે ચણાનો લોટ, છાશ અને સરગવો બધાને સરસ એવું ચમચાની મદદથી મિક્સ કરી દઈશું અને એકદમ ધીરે ધીરે આપણે મિક્સ કરવાનું. જો તમે પણ ક્યારેય સરગવાનું શાક ઘરે ન બનાવ્યું હોય તો મારી આ રીતથી એકવાર ચોક્કસથી ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી બને છે અને તમને પણ ખૂબ જ પસંદ આવશે. તો આ રીતે બધું મિક્સ કરી અને આપણે એને 5 મિનિટ સુધી કૂક થવા દઈશું. જ્યાં સુધી થોડી એવી ગ્રેવી જાડી થાય ત્યાં સુધી આપણે કૂક થવા દેવાનું. તો આ રીતે તમે જોઈ શકો છો કે 5 મિનિટ જેવું મેં થવા દીધું તો શાક આપણું બનીને રેડી થઈ ગયું છે. તો એમાં આપણે થોડું એવું ગાર્નિશ કોથમીરથી કરી દઈશું. જો તમારા બાળકો ક્યારે પણ સરગવાનું શાક ન ખાતા હોય તો આ રીતે ગ્રેવીવાળું શાક બનાવશો તો ગ્રેવી પણ તમે એમને રોટલી સાથે ખાવા આપશો તો પણ એમને ખૂબ જ પસંદ આવશે. તો મેં અહીંયા સરગવાનું રસાવાળું શાક અમારા ઘરની અલગ રીતથી બનાવી એની રેસીપી તમને શેર કરી. તમને કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂરથી બતાવજો અને મારી ચેનલને લાઇક, શેર, કમેન્ટ કરજો. તો મળીએ કોઈ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય.